અમદાવાદની સેવન્થ ડે શાળામાં બનેલી અત્યંત દુખદ ઘટના બાદ સમગ્ર ગુજરાતનું શિક્ષણ જગત સ્તબ્ધ થઈ ગયું છે, ત્યારે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને વડોદરા જિલ્લા શિક્ષણ વિભાગ હવે વધુ સતર્ક બની ગયો છે અને શહેર જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓને કડક માર્ગદર્શિકાનું પાલન કરવાના આદેશ કરવામાં આવ્યા છે. જેમાં શાળાઓમાં વિદ્યાર્થીઓની બેગની અચાનક અને નિયમિત તપાસ શરૂ કરવામાં આવે તેવી સૂચનાઓ વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જાહેર કરવામાં આવી છે. આણંદના ખંભાતના સોખડા ખાતે આવેલ એકતા ફ્રેશ ફૂડ કંપનીમાં ઝેરી ગેસની અસરથી બે શ્રમિકોના મોત થયા હોવાની ઘટના સામે આવી છે. જેમાં કંપનીમાં કામ કરતા બે શ્રમિકો ઈટીપી ટાંકીની સફાઈ કરવા ઉતર્યા હતા, જે દરમિયાન ઝેરી ગેસના ગળતરને કારણે બે શ્રમિકોના મોત થયા છે. જ્યારે દુર્ઘટનાની જાણ થતાં બચાવ કામગીરી માટે ગયેલા અન્ય બે શ્રમિકો પણ ઝેરી ગેસની ઝપેટમાં આવ્યા હોવાથી તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. અમદાવાદમાં સૌથી વિવાદાસ્પદ બનેલા પૂર્વ વિસ્તારના હાટકેશ્વર બ્રિજને આખરે તોડવાની શરૂઆત કરવામાં આવી છે. જેમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રૂપિયા 4 કરોડના ખર્ચે આ બ્રિજને તોડવા માટેની મંજૂરી આપવામાં આવી હતી, ત્યારે બ્રિજના ઉપરના ભાગ પર આવેલા ડામરના રોડને સૌથી પહેલાં તોડવાની શરૂઆત કરવામાં આવી છે. જો કે બ્રિજ તોડવાની આખી કામગીરી પૂર્ણ થતાં અંદાજે 4 મહિના જેટલો સમય લાગી શકે છે, જેના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીઓનો સામનો કરવો પડશે.